નમસ્કાર, ડીપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચાર સિદ્ધપુરથી સામે આવી રહ્યા છે. સિદ્ધપુર તાલુકાના રસલુપુર ગામે SOGની ટીમે બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો. પાટણ જિલ્લામાં એસઓજી પોલીસે વધુ એક બોગસ ડોક્ટરને પકડ્યો છે. પોલીસે 3 માસમાં 15 જેટલા બોગસ ડોક્ટરો પકડ્યા છે, જેમાં ગતરોજ સિદ્ધપુરના રસલુપુર ગામે ગેરકાયદેસર મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને પકડી પાડ્યો. રસલુપુર ગામે પંચાલવાસમાં ભાડાના મકાનમાં મેડિકલ ડિગ્રી કે સર્ટિફિકેટ વગર બીમાર લોકોને તપાસી એલોપેથીની દવા, ઇન્જેક્શન આપી બીમાર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા મૂળ હિંમતનગરના ઇલોલ ગામના અસગર અલી ગુલામ હુસેન મોમીનને પાટણ SOGની ટીમે પકડી લીધો અને ગેરકાયદેસર મેડિકલ પ્રેક્ટિસ કરી દવા અને સાધનો તપાસી છેતરપિંડી કરતા રૂપિયા 3211ની એલોપેથી દવા, ઇન્જેક્શન અને મેડિકલ સાધનો સાથેના મુદ્દામાલ સાથે જપ્ત કરી અને કાકોશી પોલીસ મથકે કાર્યવાહી હાથ ધરી છે.